મોર્નિંગ. જો સરસ મજાની આપણે વાર્તાનું વાંચન કરવાનું છે. ગુજરાતી અધ્યયન સંપુટ, ધોરણ:-૧, એકમ કયો છે? પાંચમો, લપલપીયો કાચબો. તો લપલપીયો કાચબો વાર્તા સરસ મજાની છે. વાર્તા તમને સંભળાવી. હવે આપણે વાર્તાનું વાંચન કરતા શીખવાનું છે. તો જો, કઈ રીતે વાર્તાનું વાંચન કરાય? તમે જે શબ્દ વાંચતા હોય ત્યાં તમારે આંગળી મૂકવાની. જો, આપણને જેન્સીબેન વાંચીને સંભળાવશે. ચલો નેન્સીબેન.
એક તળાવ હતું. તળાવમાં એક કાચબો રહી. તેની બોલ બોલ કરવાની ટેવ એકેય કોઈને મળી તો એકલો એકલો પણ બોલ્યા કરે.
કોઈ બોલ્યા.
બોલ્યા કરે.
કરે.
એકવાર માનસરોવરના બે હંસો તળાવ પાસે આવ્યા.
Very good.
એ મને તળાવ
એ મને તો
તો તળાવ ગમી ગયું. એ તો તળાવ કાંઠે જ રહી ગયા. પેલા ભડિયા કાચબાને તો હંસો સાથે ભાઈબંધી થઈ ગઈ. કાચબો હંસો સાથે ફરવા જાય, તરવા જાય. કાચબો વાતો
કહ્યા.
કરે. હંસો વાતો સાંભળ્યા કરે. ઉનાળો આવ્યો એટલે હંસો માનસરોવર જવાની વાત થયા. કાચબાને
માનસરોવર જવા તૈયાર થયા. પછી અહીંયા
કાચબાને માનસરોવર જોવાનું મન થઈ ગયું. એણે તો હંસોને કહ્યું, મારે આવવું છે, મારે માનસ સરોવર જોવું છે.
જોવું છે.
હંસો કહી, પણ અમે તને કેમ કરીને લઈ જઈએ?
જઈએ.
તેને ઉડતો તો આવડતું નથી.
નથી. હવે આપણે નેન્સીબેનને પ્રશ્ન પૂછીએ, કઈ રીતે વાંચતા શીખ્યા બેટા?
તમે શીખવાડ્યું એટલે આવડી ગયું.
<laughs> અમે આવડી ગયું? પણ એમ નહીં, આમ કઈ પદ્ધતિ તમને ફટાફટ વાંચતા કઈ રીતે આવડી ગયું એમ?
નકરી વાંચ વાંચ કરતી હતી.
વાંચ વાંચ એમની મૂળાક્ષર ઉપરથી શબ્દો, બધા મૂળાક્ષરની રમત, બધા મૂળાક્ષર ઉપરથી આપણે શબ્દોનું લેસન આપતા હતા કે નહીં?
હા.
તો જો ને, જુઓ, જેન્સીબેન બધું લેસન કમ્પ્લીટ લખતા અને નો આવડતું તો એ વાંચ વાંચ કરતા. તો અત્યારે જો પરિણામ સ્વરૂપે બધા મૂળાક્ષર એમને જોડાક્ષરમાં પણ થોડીક જ ભૂલ પડે અને બધું વાંચતા આવડે. એ જ રીતે જો અહીંયા ઊભીને એ દીકરીઓને પણ સરસ મજાનું વાંચતા આવડે છે. તો નેન્સીબેનને ને આ ઊભા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. ક્લેપ કરી દો. આ નીચે બેઠા એને શું કરવાનું? વાંચનની ટેવ પાડવાની. શું કરવાનું બેટા? વાંચનની ટેવ પાડવાની, એટલે આપણને વાંચતા આવડી જાય.